દેશના સિત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી ખેડા જિલ્લા પંચાયત ખાતે આર્ટિસ્ટ હિતેશ બ્રહ્મભટ્ટ દ્વારા કંડારાયેલી એકસઠ ફૂટની ભવ્ય થ્રીડી રંગોળી આકર્ષણનું કેન્દ્ર બની. ખેડા જિલ્લા પંચાયત ખાતે એકસઠ ફૂટની ભવ્ય થ્રીડી રંગોળી કરાઈ. આજે રાષ્ટ્ર સિત્યોતેરમો પ્રજાસત્તાક પર્વ ઉજવી રહ્યું છે, ત્યારે ડભાણ રોડ પર આવેલ ખેડા જિલ્લા પંચાયત કચેરી ખાતે એકસઠ ફૂટની વિશાળ થ્રીડી રંગોળી ખાસ આકર્ષણનું કેન્દ્ર બની છે. વાલ્લા પ્રાથમિક શાળાના ગાંધીવાદી શિક્ષક અને રાજ્યના રંગોળી કલાકાર હિતેશ કુમાર બ્રહ્મભટ્ટે પૂરા અગિયાર કલાકની ભારે જહેમત ઉઠાવી આ થ્રીડી રંગોળી તૈયાર કરી છે. ખેડા જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી ડોક્ટર પરેશભાઈ વાઘેલાના માર્ગદર્શન હેઠળ નિર્માણ પામેલ રંગોળીમાં રાષ્ટ્રીય એકતાના ઘડવૈયા સરદાર પટેલે દર્શાવ્યા છે, સાથે ભારતનો નકશો દર્શાવ્યો છે, જે એકબીજામાં કડી બનીને એક સાંકળના રૂપે દેખાય છે. નકશામાં હસતો ચહેરો હાથ જોડીને વંદન કરી રહ્યો છે, જાણે કે દેશ આખો આ રાષ્ટ્રીય પર્વ નિમિત્તે દેશને એક કરનાર, જોડનાર પરમ લોકનેતાને વારંવાર વંદન કરી રહ્યો છે. હાલ આખો દેશ સરદાર પટેલ દોઢસો સાર્ધ શતાબ્દી વર્ષ ઉજવી રહ્યો છે. ખેડા જિલ્લા પંચાયત અને સમગ્ર ખેડા જિલ્લા ગૌરવરૂપ આ રંગોળી પાવન સંદેશ આપતી લોક આકર્ષણનું કેન્દ્ર બની છે.